લે આ સધુબા, ખાધું કે ના? એ સધુબા, ખાધું કે ના?
હા, ઓવે.
તો હું પડ્યા પડ્યા રહો, હેડો કે તો પેલે મગફળીઓ કઢાઈનો છે, મકાઈ વાળા ભૂંડ આવ્યો છે.
દાગીના બધા મિલ્યા?
દાગીના તો કમ્પ્લીટ પેટી મેલે, આ તો કોઈ હવે લાગે તો હા આવી એવું, પણ કમ્પ્લીટ મેલે કોઈ તોડી નીકળી. હેડો.
હેડો.
હા સધુબા, ચોર આવી એવું લાગે તમને?
લાગે ને.
ના આવશે તો હું તોડી લઈ ઘર તો વાંચું નથી. આપણે ફટાફટ જાય હેતરામ જઈને આવીએ આપણે.
હેડો.
હો.
ન્યા ન્યા અત્યારે તો દોમન પોણતનો વારો છે ને બીકે લાગે છે, શું કરું? અને હા તો ચોરીની પેલી વધી ગઈ, પણ મારા ઘરમાં તો ખોન લઈ જાય તું યાર, મને બીક તો લાગે થોડી થોડી. દેવબાન હાથ લઈ જાઉં, દેવબાન હું કોઈ કોમ ધંધો નહીં પડ્યા હશે ઘેર, હું લઈ જતા શું કરું? એ દેવબાન ઘેર જવા દેજો મને તો. દેવભાઈ ઘેર હોય તો સારું છે. બીક તો લાગે ભૂતની, એ તો ચેવો મોટો ભૂત રે, મને તો જબર બીક લાગે. અલે દેવભા, એ દેવભા, જાગો છો કે?
હા, ઓ જાગો છો? આ તો ઊંઘ જ ના આવતી. કેમ અડધી રાતના આયા વળી?
અરે દેવભા, અલ્યા પોણસનો વારો ને મને બીક લાગે, હેડો કે મારતી રા
હા, એ આ મુએ મયુભા બરોબર નો થાજો, મને ઊંઘ ના આવતી.
લે હેડો કે, બીક તો લાગે મને.
આ કૂતરું અટકાઈ બટકાઈ નથી, પણ આપણે વધારે બીક લાગે પાછી. ઉવ્વ.
ના ના એવું નહીં, આ તો હાથ લઈ જો મૂકું, હાથી હોય તો સારું વળી.
ના, હારું લે હળો તા.
લે હેડો, મને ખાસી બીક લાગે એટલે.
તે કેમ દીવો આટલા બધા? એમાં શું બીયા?
દેવભા બીક તો લાગે ને, એ તો કેવો ભૂત રે ખબર હે?
હા, કેવો ભૂત રહ?
આ માઈનો ખ ઉપર ચડી જાય ને તો છોડ જ ના આપણે તો.
ના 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 ના, યાર દેવુબા તો બિહાતા જ નહીં તાણે ભૂત છે તો.
એ તો તમને એક ફના ખાલી મળશે ને તો તમે રાડ કરી જાઓ.
તે ભૂલી ગયા કહું, આપણે તો થઈને નહીં જવાનું.
ઓય થઈને જાવ,
ઓય થઈને જેવો પેલા તો ફરવા જાઓ.
ઓય હેડો, શર્ટ પર હેડો.
એટલે હજે તાનું હોય છે.
હોય તો હોય તો વધારે ભૂત રહી બા.
હા
હમ એના કરતી હોય હેડો, એક જ ભૂત છે પણ એક ભૂત છે ને, પણ આમ ખાઈ જાય હોસ.
તમે શું બીવો? તમે હું હું ભૂતના જોઈ લો વળી ભૂતથી બીવો હ. ભલા તો ભૂતથી બીવાવાનું હોય કોઈ?
એ જન ફરી બને તો.
હા મયુભા, દોમો તો વધારે ના કરવાનો.
હમ ના ના, એ તો હાલે એક નેનું કટકું હ.
હા તો જો આમ તો હેડ તો ખરા, પેલા અમુદીન ઘેર ઓટો ના મારવાનું કે ભૂલી ગયા?
હં નેનું કટકું હ. દેવુભાઈ, એ મુજીને નાહી તો જઈ પણ અત્યારે ઈવન કોઈ ખબર બબર પડતી નહીં, પણ તાવ તો મારેલું.
હા ભાઠા નાહી જાય,
પણ હાલના ચોરણ તો કેટલી ટેકનોલોજી આવી છે, આ તો તોડી નાખી.
તાળો તો મારેલું જ છે. હા તાળો તો મારેલું છે, ભાઠે નાહી ગયા હે.
લે હેડો ને,
તમારે દોમો કરવાનો પછી મોડું થા.
ઈવન વાદી આપણે નવરા નહીં કોઈ,
તાણા એનો આજે પણ આપણે ભાઠા નાહી જાય ને તાણ.
ઈવન કોઈ પરવા નહીં ને આપણે કેટલા ટકા એવું. હા, અત્યારે તો કોઈ મોટું બોજીને આમાં મળે એની પાડી જ આમ બૈડો લાલ કઈ નો કોને.
હા મારવા જ પડી. આ તો પોચ લાખ નો ચોરી થઈ જાય.
એ પબુજી, આ પેલા બે જણા જોઈ એમાં પેલો ડોહું જો કાલ વાળું ના, હા આપણે પાડી જતે.
હા, એ તો એવું જ છે. હા, ભાળી ગયું તું.
હા, પણ આજ તો બે જણા ઓટોમાં ના જઈ છે તો આજ આજ મોકો મળી જાય જબરો ને.
અત્યારે મોકો મળી જા.
હા, પણ હા કોક લાવવું પડશે તોડવા માટે.
બોલવા માંગુ તો આપણે આનંદ આ પતલો ને પતલો અલ્યા ભૂલ ભૂલ તાળા તોડી નાખે.
હા, પતરો લઈ ગયો. તમે જુઓ ને, હારો આજ મોકો જ મળશે આપણને.
ઓવે આ મોકો જબ્બર
હા, ચંપલો કાઢી દો. હા,
પેલા બે ડોલા હે તમ દત્તા રે ઈવન તો ખબર પડે.
ડોલા આ જબરો મજા આવે છે.
મારજો આ હા તૂટી ગયો ગયો
હા, હા
બકાજી તૂટી ગયું.
તૂટી તો ગયું છે, પણ એના હાથમાં એ કેમ કાંઈ અબુજી ને એ બાબા કેમ માણસ લાગે છે. એમ એક નજર બે લઈને લાગતો નહીં. આ આ ડોહો પાકો છે.
બકાજી વધુ હોગજુ પાવ.
હા, તો હંતાઈ. હા,
ના ના
વગર જોજે બા
હા, આ તો પોની હોય ને.
આવી ગયો. આ જુઓ જુઓ, માલે માલ.
ઓ તારી ગો
હા, તારી આ તો તમે જુઓ, પૈસા જ પૈસા થઈ જાય.
તો ચોક જીમ પાક
અમો અમો બગીચા લે બગીચા લે કોઈ ભાઈ જા ને તો વળી પકડી લીધા આપણે.
વાત તો સાચી તમારી બકાજી.
હા, તમે લો પર. હા, પર સ્પીડ સ્પીડનું કામ રાખવું પડશે.
એ આપણે હાથ આપણે હાથ આપણે આપણે હાથની આવી છે ને એટલે બધી ચોરી થઈ જાય.
હા હા, સ્પીડનું કામ રાખો જલ્દી.
ન્યુ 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 જલ્દી જલ્દી.
હા,
દેવુભા, અત્યારે તો અડકાય કૂતરું છે તું, બીક તો લાજી બેવન હો.
હા હા.
પોણત પોણત ભોડામ જતું, આપણે જઈને સુઈ જો, તમે સુઈ જજો બા.
એટલે હું તમને નતું કીધું કડકાય કૂતરું થયું? તમે તો માનતા આ કેવી વાતો થઈ.
અલ્યા દેવુભા, આ યામુજીનું ઘર ખુલ્લું વહેલા વહેલા અત્યારે શું હોય?
હા,
હેડજો.
આ એમ કા ભાઠો ઓટો મારવા નતા ગયા ત્યાં આઈને હુર્યા છે પરા,
હં, પણ ઘર ખુલ્લું રાખ્યું હું રે ભલા આદમી.
તો બરોબર ઊંઘમાં ચડ્યા છે તો વળી આડું કર્યું છે પરું.
જોઈએ ભાઈ, હું શું ખબર.
કરજો તો તો તમે.
એ મુજે, એ મુજે, અલ્યા દેવુભા, કોઈ બોલ કોઈ બોલતું નહીં.
હા હા.
ઓછંગો બોછંગો બધું પલંગ ને બલંગ બધું વિખરી નાખ્યું લે. સો ટકા ચોર આયા ને. હજુ ફોન કરું.
મજા તો મને ભય પડે છે, શું દેખાતા તો છે ના રહ્યા તો ગયા.
હમ
ફોન કરજો.
બંધ થઈ ગયો. હું ફોન કર્યો. હલો, હા યમુજી, હલો એમુ જો હતા.
હેલો, હા બોલો બોલો. હા, છે બે ક્ષેત્રોમાં હતા.
એટલે તમારે તો બધું જીવ કહું,
હું થયું?
મજૂરી માથા પડી બાર મહિનાની. તાણે આ બધું ઉકેલો મેદન પડી તમારા ઘરમાં તો.
ચોર આયા હતા કહું.
ઓહો, બધું ચોરી લઈ જાય એ લાગે.
એટલે તારી તમે છો?
અમે તમારા ઘરમાં ભાઈએ.
હા, એની રહેજો, મેં અહીંયા હાલ જો.
હારું
હા, એની રહેજો.
હારું, આવો જલ્દી.
ચોર હાથમાં આયા?
ના, એ ચોય આગાની જે હોય હાલ તોડેલું, તાજું તાજું તોડેલું હોય તારું, એટલે હાલ હોય બાજુમાં જ હશી ચો.
હા, હેડો, અમે અહીંયા હાલ જો.
હારું, જલ્દી આવજો.
હા, આયા.
ઓવા કે પાછા આગળ નીકળી જાય.
આવી દઉં બા.
હા, બેસજો તારે કેવા.
હમ બેહો.
હા, આ જો આ આમ ખબર પડે કોઈ તાળો આવ્યો છે મારી મારી જોઈ.
જલ્દી કરો. ચકલી રો.
હા, હું આમ કોઈ ખબર પડતી નહીં, કોઈ નહીં.
કોઈ ખબર પડતી નહીં.
બોલ બા.
આ બધું કેદાન મેદાન કઈ નાખ્યું હોય તો.
ઓ બા ત્યાં હું
એ અમુજી,
બાર મહિના મજૂરી જતી.
તો એ અમુજી ખબર રાખવી પડે ને.
અચ્છા, પતી ગયો. અમે કીધું તું તમારે કે હાથમાં રાખજો. હા, અમે કીધું તું કે હાથમાં રાખજો તો તમારે.
પેલું કરવાનું આવતું હતું.
પણ દેવુબા, અમે તો તાળું વાંચીને ગયા હતા, મને કોઈ આવે જ નહીં.
તાણ
આ કાલ તો વાત કરી હતી અમુજી, તને ખબર તો હા ચોરોને અમે કીધું કે તાળો તોડી દો. આ ખબર તો કાલ નથી પડી જાય, હોભળી ગયા તા. હું નથી વાત કરી કે પાંચ લાખના દાગીના લઈ જાય, પાંચ લાખના દાગીનાની વાત કરી હતી.
કાલ આવશી જ, કાલ આવશી જ, કાલ આવશી જ. હું કીધું તો હતું અમે
તમે તો હતા ઘેર હતા કે તો ગયા હતા તમે?
આ પોણ જ કહેવા ગયા હતા, પણ અમે હડકાઈ કૂતરું થયું કે તે બીવન ઘેર પાછા આયા. લે હેડો તાર ખોળવા પડશે,
હા મયુભા,
હેડજો,
નકર બધું જ્યુ જો ને એમ.
એ મયુભા, આ કાલ આ કાલ ચોર હોભળી ગયા તા કે પાંચ લાખના દાગીના પડ્યા, એટલા બીજી ફરવા આવી
માર મયુરા મજૂરી પાછા માથા પડી છે.
અને ધોકો બોકો હી કે
ગયા.
ધોકો તો નહીં હેડો ને.
હું રાખો તમ ભલા આદમી. એ મુજી, આ વાંધા તો વાપરના કઈ જે હતું ને
હા,
ઓહ,
બહાર બહાર બધું વેચીને વધી કોક લઈ જા.
હવે રોટલા ખાવાના પડ્યા છે ને, યાર કૂતરો ખાઈ જતો રહી પાછો.
હમ અરે લાવો હોટું બોટું તો લાવો કોઈ,
આ રહ્યું.
નકર હું છૂટા પગ મારશો કે
એક જ હોટો લીધો.
એ તો હાથ કાપી આપણે તો.
હા, કદાચ બે ચોર હોય વળી વધારે આયા તો.
તો બે હાથના બે હાથ
હા, આ તો વળી કોઈ નક્કી ના કરે એમ કે ચોર તો બે જ હતા.
હા હા મયુબા, મને તો ઘણું દુઃખ થયું, પણ છે પણ કોઈ અસરે નહીં હજી ગણ તો.
ઈ તો હું ખબર પડે કમાવા જાય તાણા કઈ.
એને તો કોઈ ખબર પડતી નહીં. અને દોઢ ફૂટ્યું હોય તો તમારે તને રહીને ચોરી કરાવશે કે
અલે મહીબા, એ મહીબા,
એટલે આ મજૂરી અમે જ બધી કરી હતી, વાત કરું તે.
અલ્યા ઉપર તેનો લે ને, આવું તો ઉપડાય નહીં પાછું.
તન તન તો કોઈ અસરે નથી. મેં કો કઈ આ હેડો મત દોડો ને પેલા નાઈ જાય
હા,
દોઢસો કે પાછા આગળ ના કઈ જાય તો.
તો.
આજ તો જબ્બર હાથ માર્યો, સ્વાદીનો કડો હાથમાં આવી ગયો એટલે મજા પડી ગઈ ને.
મજા મજા.
હે, અને વાત કહું, આપણે બધા અડધો અડધો ભાગ કરવાનો ભાગ.
ભાગલી ભોગવા.
હે હા, આ તો આમ કે જબ્બર હાથ મારી જોડે આપણે એમ.
જબ્બર.
કાલ તો પેલો ડોહો આવી ગયું હતું કે વચમાં, એટલે કોઈ મેળ જ ના આવ્યો ને.
મેળ જ ના.
અને આ તે બે જણા ઓટા મારવા જતા ને એટલે જબ્બર મોકો હાથમાં આવી ગયો આપણે.
જબ્બર.
જબ્બર સમય સમય મોકો માર્યો. હા હા,
હાલ તો બધા એકદમ ફરતા છે.
એટલે બધા હવે આવી આવીને જોઈ ને એટલે એ તો અમારા જીવન ખબર પડશે.
આમ દિનને બધું ઝાટકું દૂર રહી જા.
અને એ તો અમારા જીવન ખબર પડશે. હે, એ અમારા જીવન ખબર
એ આવો, એ આવો લે, ઉભા રહો, ઉભા રહો, મારજો મને. હાલો, ઉભા રહો, ઉભા રહો.
ઉભા ઉભા રહો.
હાલો, પાછો. બેગ લેજો પેલા, બેગ.
એ ચલો ગાડી
બે એ એ ડોહા ફોડ માથું
એ એ એ ગાડું એ ગાડું એ.
બરાબર.
પકડો લે, આમ પકડો.
મયુબા, વાનો છોડો.
અરે આ તો કોણ અહીંયા
હા, વાનો છોડો.
પેલા વાનું માથું ફોડો.
તારી પૂછા તારી
આને લઈને આવ્યો તો, આને લઈને આવ્યો તો
ઓ તારી, જુઓ તો ખરા, ખાલી જુઓ તો ખરા, ચોરી કરવા આયા.
હેડો આ દેવબા, એ દેવબા, ઓન ઘેર લેવા પછી રિમોટ ઉપર લેવા પછી.
હાલવી ઘેર લઈ લઈએ.
એ એ તું ગોગલે ના પકડ ન્યા.
બોધીન બોધીન મારવા જતો.
ઉપર પાવર થોડો રે, માપ નો કરજો.
અને
યા, એ બોલ્યા આગળ હેડો.
અરે પકડ પકડ પકડ, આ ગોગલું પકડ.
એ મહીબા, પકડાવ કે. એ મહીબા,
દોઢ નકર થોબાય હું તો.
એ મહીબા, તો પકડાવ કે તમે નાહી.
તો જા જાય.
પાછું કોનું તો કોઈ વાંધો નહીં.
રાખે રે રાખે રે.
એક લકડી પગ ભાજી નો કોઈ ના ટોટિયો ભાજી નો ઊભો.
હા, દોડવાની કોશિશ કરીને.
ના, આટલી બધી પહોંચે એટલે તમારે ચોરી કરવાની? હા,
જોજે અમુજી પાછું આપણા આપણા માણસો ના લગાડો.
તૂટીને તો હું જાય તૂટતું એક પર
એ મયુબા,
અલે દોડ,
લેવાનું પણ.
એ મયુબા,
હા,
ઓય, દોડવાની કોશિશ કરીને તો યા પગ પગ
મયન જા.
મોલા મોય હું
વોટ વોટ
બાર બાર બાર
આ ઘર વાગજો, ખાલી ઘર વાગો.
કમર વાગજે પાછા વળી અઢી મારી તો કદાચ.
આમ બેહો બેહો.
એ અમુજી,
હાલ તમે મૂકો.
આ જોવા ગઈ અમુજી કરી દે અમુજી.
હાલ તમે રહેવા દો.
વળી પાછા ના આવી ગયા, ફોન કર્યો તારે તો આયા છી.
દાગીના દાગીના એટલે દુશ્મન થઈ જાય ને તો હમણાં બધો ભાગ કરે.
અને વળી છોકરાને મારવા આજે તો દોડી.
ખુશ હો જાય
ના ના, વાંધો ભોળો ફોડવાનો જ છે. એ છોડ.
એ
ઉતર ભય ઉતર.
મયુબા ભારો.
મોઢું છોડશે, મોઢું છોડશે.
ના ના, મોટું નહીં છોડો, હાલ ઉભા રહો.
એ ઉભા રહો, એક મિનિટ, એક મિનિટ ઉભા રહો, ઉભા રહો,
ઓય, હાથ ચાલાકી નહીં, હાથ ચાલાકી નહીં.
ઓય સુરેશ, ઓય ઢેચન, ઓય ઢેચન ઢેચન પાછળ હાથ પાછળ હાલ ઉભા રહો યાર, તમને ખબર નહીં પડતી યાર.
ઉભા રહો. એ મયુબા, મયુબા,
હાથ ઓ ચાલાકી કે છે એટલે હું હાથ હાથ લાય એટલે હાથ મારો ફોન પડી ગયો.
એ એ એ અહીંયા ના, એ તો હું કરીએ નહીં કરું, કરીએ નહીં કરું.
રૂમાલ લાવો, રૂમાલ લાવો.
આ બેઠો, આ બેઠો.
હું એટલે સોચ્યો એ
હાથ તો કદી પાછ
કાઢી તેજુબા તેજુબા મને ઓના વગર આ કર્યું ચો ના હો લે તે બોલજો, ચો ના હો
બોલો બોલો ખાલી.
કોકલાના કોકલાના
ઓ
શિવ કોકલા
કોકલા
તારી કેવું કોકલા વળી
ઓહો,
ચોના છેતરી આયા અને હવે ચોરી કરવા.
જુઓ કે ચોરી કરવા આવ્યા હોય. અલે શરમ આવવા દે, ચોરી કરતા લે શરમ આવવા દે.
અરે નાગના ડોહા.
હા દેવું બા, એ કાલ આયા તે રહ્યા જ છે ને.
એટલે લાફા જ મારી આવીએ
હા, એ તો કાલ એ તો શીખતા.
હવે ચોરી કરશો છે?
અલ્યા,
હવે નહીં કરીએ, હવે હવે ચોરી નહીં કરીએ,
હવે ચોરી કરશો? હા,
ની ગયું, ની ગયું, કદી.
કરીએ નહીં કરીએ. આ કરીએ કરીએ, હવે નહીં કરીએ.
કદી નહીં કરો, નહીં કરો ને ચોય નહીં કરો ને.
હા, ના ના,
ના ના,
હા, તો
નહીં કરીએ કરીએ.
ના ના મયુબા, એમને
ચોરીએ ને
ના
હું ખબર કરે નહીં કરી
પોલીસ ભેગા કરીએ.
ના,
ચોરી.
હા,
હા
હવે નહીં કરીએ,
એટલે ના પૈસા લે તો ચોરી કરી
ના ના.
હા, આપણે પૈસા લઈ લેવા પડશે ઓલા. એટલા વર્ષથી કદી ચોરી ના
હમ
એ એ એ ડોહા, તું
અને કદી પાડ્યા ના તો
એટલે હાથમાં ના આવ્યો ને
તું પાલે ડોહા માટે
ઉડાડી નાખ્યું.
તો તું બધું લઈને આવી જોત.
ગોળી ગયા.
હાથમાં ના આવ્યો તો અલ્યા
અરે પણ ડોહા, તને કોણ ક્યાં ગયા?
એ બાબા બાબા, ઉપરથી ચોરી કરી,
આઈ
તાણે
ચોરી કરી અને ઉપરથી જો આ દાદા કરી કરી.
આ એ નાગને ડોહા,
હા, લાગે લાગે.
સમજાય કે પેલાને સમજાય
અરે નાગને નાગ.
અરે બેઠે કોઈ બોલતો ના. હા,
પગલી હવે ચોરી કરશે તમે?
હવે નહીં કરીએ, હવે નહીં કરીએ.
હવે કરશો ચોરી?
નહીં કરો.
ના ના.
આટલી વખત જાતા કરે,
હવે ખાલી મને ખાલી બે મિનિટ રજા આવે, એક એક થાપ માર દઉં છું.
આટલી વખત જાતા કરે.
હવે કોઈ કરવાની જરૂર નહીં.
હવે કોઈ હવે તો સમજી જાય.
એ તો
અને તું હવે અમે આયા એટલો ઓછું પેલું એવું લવા કરે ને તને હમણાં ચોઢું.
હું ઓછો પાર કરો કે ઓછો પાર કરો. અરે તમે એકલા જ ને તો ભમાય અને લઈને જતા જાઓ.
ન્યા કર ન્યા કરો કરો હાચવી લેવો.
એ તો અમે તને કાલું પાછું આલું આલું
હાલો, પાંચ મિનિટ ભરો, પાંચ મિનિટ એવું જવા દેજો.
એ એ એ એક વાત તો એક કરું આવો ખાલી એક જ.
વાગજો આકડી વાગજો.
હા, ચોરી
હું હાલ કાઢું
એ એ
ચોરીનો ભાવ આ વધારે છે એટલે એક કદાચ તમારે માલે માલ થઈ જાવ.
લેવો, હાલ કાઢું લેવો. ઓ
હા, એક જ.
ના,
મારી બા ભરે હું કાઢું આલું, હા હું કાઢું આલું, કાઢું લેવો તો હાલ કાઢું લેવો.
હજી કણી એક કડું લેવું. ભારે ગયું તમે, ભારે ગયું ખાલી, ભારે ગયું તમે. હા, કડું લેવું, કડું લેવું ટેણી.
અરે નાગણ્યા,
ચેવડું હન ચોરી કરવા કોક ધંધો
તું
અહીંયા.
કરે, ધંધો.
અરે
ધંધો કરો, ધંધો, ચોરીઓ મત કરો.
એટલે ધંધો
એટલે આજથી ચોરી નહીં કરીએ, એનો ધંધો કરશે.
હા
આ હોય ઈમાનદારીથી કામ કરવાનું.
ધંધે લાગી જાઓ. હા બાબુજી, આજથી ઈમાનદાર ધંધો ચાલુ કરો.
હા, નાગીનો ઈમાનદાર.
આ ચોરી બોલી આપણે ના કરવાની.
આતા કાકોઈ,
હા, જો તમે હેડો.
હો,
હા, અમે હાથની વેદના.
આતા કાકોઈ. ઓહો, હાડવી બે જણ
ઓ તારી,
આ બે હાજે હાજે પ્લાન બનાવ્યો
હા.
આપણા હાડુવાળી ખબર પડે.
હવે વિચારવું પડે, આ તો સોટ્યું હન તું.
આનો આમ તો ઈ ના અમારે બા ઓને તો ભણવાનું ને હાલથી ચોરી કરતા શીખવાડે તો મોટો માણસ કેવી ચોરી કરશે?
એટલે આ કોના હાથી લાવે છે?
અરે એ હરિયા આ તું હરિયા તું સીધું હારી તું ભૂલ્યા ને.
ચોરું એટલે હળિયા કોને કી લે તું?
અરે એમુજી માપવાનો કે હવે જવા દો
અલ્યા
યાર લાગે યાર.
પણ
યોને ઘેર જવા દો.
આ હવે નહીં કરો
આવા નહીં કરી,
અલ્યા,
કે ચોરી?
હવે ચોરી નહીં કરી, આ બધું છોડી દો.
ઈમાનદારીનો ધંધો કરશો કા?
ઈમાનદારીનો ધંધો કરશે.
હા હેડો જો.
ઊભા થાઓ તા.
ચો ચો બેઠી, ચો બેઠી, આ મારા ઘરમાં બેઠી. ઓયથી જીવતું નહીં જોય,
અરે લાગે
ઊભા થાઓ.
ઓળખું ના.
એ એ છોકરાને તો તમે
આમ તો.
લે હું તો ઊભા થાજો.
માં હાથ શીપા એ જે હોના
તાર ના રે.
અલે અલે ઊભા થા કે ઊભા થા કે ઊભા
ઘેર હવે જો.
એ એ એ આજુ ગોતાજી આ મોટું
થા કે.
ઘેર જો.
આવો.
હે,
લે
આ ડોહાને તો તને ખબર ના.
નેકળો
ખોટું લાગુ ને.
તો પછી બચ્ચા
નેકળ નેકળ નેકળ.
આજ ચીડી ચોરી કરવા ના આવજો પણ નકર બૈડા લાલ થઈ જાય હોય તો.
ઓરે. હા,
લેવડો તને આપણે હવે અને હવે સંભાળીને કામ કરજો ને કે બધું પોણી ફરી જાય તમારી મહેનત
દેવું બા.
આ તમે આવી જાય અમુજી, એટલે એમ કહો કે તમે પાંચ લાખ ના દાગીના પાછા લાવી કઈ
કરવાનો.
લે હેડો તાન.
ખેતરમાં ગોટા ખાધે જાવ અને હવે બધું યા
હમ
સાચી વાત છે.
પૂરું થઈ ગયું છે.
શેપ કરી
હા,
હા,
નાખ્યો.
હોભળ્યું? હેડો તાન, ચા પીને જો હવે.
ના ના હવે ચાલ.
ના હવે ચા ના પીઓ, હવે હુરું છે.
હા.
અને બધું સંભાળજો લ્યો.
ઓવે
યા હવે તો હોટો રાખી બા લ્યો માય કાંગ દિયો.
અલ્યા રમો ડોહા.
દેવબા, આ તમે જઈને હોરો ને એ જઈને હોરું તો.
લે હેડો તા. મુયો હુરું બરોબર નો થાકેલો હું કે હુરું છે.
હા.